Valsad railway station પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સ્ટેશન પર ભટકતું જીવન વિતાવવા ભિક્ષુક પરિવારની 9 વર્ષીય બાળકી સાથે કુલીએ શારીરિક અડપલા કર્યા હતા. બાળકી પ્લેટફોર્મ નંબર 1 પર વેઇટિંગ રૂમના બાથરૂમમાં ગઈ ત્યારે રેલવે સ્ટેશન પર કુલી તરીકે કામ કરતો ઈસમ તેની પાછળ જઈ લોભામણી લાલચો આપી નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ બાળકીના શરીરે હાથ ફેરવી તેણીને સાથે અડપલા કર્યા હતા. જોકે સજાગ બાળકીએ વેઇટિંગ રૂમમાંથી બહાર દોડી આવી બૂમાબૂમ કરતા સમગ્ર ઘટના બહાર આવી હતી. બાળકીની બૂમો સાંભળી તેના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાળકીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા પરિવારે તરત જ વલસાડ જીઆરપીને જાણ કરી હતી. GRP પોલીસની ટીમે આરોપી યુવકની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી હતી. પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટના સ્થળનું પંચનામું કરી આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની તપાસ શરૂ કરી છે. જોકે આ ઘટનાએ રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દાને ચર્ચાનો વિષય બનાવ્યો છે. ત્યારે હાલ તો વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટના અંગે લોકો કુલી પર ચોમેરથી ફિટકાર વરસાવી રહ્યા છે.
ગત રાત્રિમાં મોડી રાતે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર તેની અંદર વોશરૂમ માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેણે તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.